અડધી કલાકથી વધારે એને શેકવાનો છે, એકદમ લાલ થઈ જાય ને ત્યાં સુધી. પછી એમાં આ બધા મસાલા નાખી દેવાના અને ગોળ નાખી દેવાનો.
પછી એને
કાજુ બદામ છે, ગોળ છે, પછી ફૂટનો પાવડર અને ટોપરું.
સૂંઠ પાવડર. હમ અને બે થાળી કે ત્રણ થાળીમાં ઘી ભૂહીને રાખી દેવાનું.
અને શેકાઈ જાય ને એટલે જો આ ઘી આ રીતના શાઇનિંગ કરે. હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણે એક નવા બ્લોગ વિડીયોની અંદર. સેમ એનર્જી સેમ ઇન્ટેન્સિટી સાથે આવી ગયો છું એક સરસ મજાની પાકની રેસિપી લઈને. તો અત્યારે કયો લોટ છે?
ઘઉંનો જાડો લોટ છે, તો આની રેસીપી જો તમને કહું છું. એક કિલો એક જાડો લોટ છે. પહેલાં આપણે અડધો કિલો ઘી નાખવાનું, એને ગરમ થવા દેવાનું. પછી આ ગુંદ છે, ગુંદને તળી લેવાનો. પછી આ ઘી એમ ઘીમાં લોટ નાખી દેવાનો. પછી એને લોટને છે અડધી કલાકથી વધારે એને શેકવાનો છે, એકદમ લાલ થઈ જાય ને ત્યાં સુધી. પછી એમાં આ બધા મસાલા નાખી દેવાના અને ગોળ નાખી દેવાનો.
પછી એને
કાજુ બદામ છે, ગોળ છે, પછી ફૂટનો પાવડર અને ટોપરું.
સૂંઠ પાવડર. હમ અને બે થાળી કે ત્રણ થાળીમાં ઘી ભૂહીને રાખી દેવાનું.
તેલ.
તો આપણે કન્ટિન્યુ રહેજો, આપણે આને શેકવાનો છે એટલે અડધી કલાક તો થશે જ. પછી હું તમને કહીશ કે આગળ આગળ આ બધું કેમ નાખવાનું, મારી મમ્મી મને શીખવાડે છે.
આ પાક બહુ ભાઈ સરસ મજાનો બને છે અને મને બહુ ભાવે છે. આની ઢેફલી બેફલીને તમે આમ ખાઓ ને એટલે લાડવા છે ને બહુ સરસ બને છે. અને આનું દહીણું એવું ધરાવવાનું કે આપણે ભાખરીના લોટનું દહીણું હોય. અહીં અમારે અમારે આ બાજુ છે ને ગુજરાતમાં તો પાક જ કહે છે આને, તમારી બાજુ શું કહેતા હોય, પણ તમે ટ્રાય જરૂર કરજો ભાઈ, બહુ સરસ બને આ વસ્તુ.
સુખડી કે પાકે કહેવાય. સુખડી.
સુખડી પણ કહેવાય આને. તો ચાલો આપણે આ પાકને પાકવા દઈએ, અડધી કલાક લગી પાકવા દેવાનો છે, પછી પાછા આપણે મળીએ. તો તમે કન્ટિન્યુ રહેજો, ક્યાંય જાતા નહીં. આ vlog આપણે ખાલી રેસિપીનો જ થવાનો છે પાકની. તો મિત્રો આપણો છે ને આ લોટ પાકી ગયો છે, જો આવો બદામી કલરનો કરવાનો.
જો આવો કરવાનો છે બદામી કલરનો, આટલો શેકવાનો છે. ને હવે આપણે આમાં નાખશું ગોળ.
ગોળ કેટલો છે?
ગોળ કિલો એક છે, પણ આપણે કિલો એક નથી નાખવો, કેમ કે આપણે મીઠું થોડુંક ઓછું ખાઈએ છીએ.
હમ.
તો આપણે આટલો ગોળ કિલો એકમાં રાખી દીધો છે. હવે આ ગોળને આપણે આમાં ઉગાડવાનો છે.
હવે ગેસ થોડોક ફાસ્ટ કરી નાખો મમ્મી.
આ ગોળને છે ને સાવ મેલ્ટ થવા દેવાનો. એ મેલ્ટ થઈ જાય એટલે અમે તમને એનું કલર કોમ્બિનેશન બતાવશું, એના ઉપર જ તમારે હાલવાનું. જો તમે આ ટ્રાય કરો ને તો ગોળને સાવ ઓગાર નાખવાનો લોટ ભેગો. ગોળ છે ને આપણો થોડો ઘણો પચાસ ટકા મેલ્ટ થઈ ગયો છે, તમે જોયો જો. હવે આમાં નાખવાના છે આપણે કાજુ બદામ ને ડ્રાયફ્રૂટ ને એ બધું.
હવે બધું
હાલો ભાઈ, શરૂઆત કરી દો.
કિસમિસ આમાં છે નાખવી?
હાલા આ જો આ કાજુ બદામ
કાજુ બદામ નખાઈ ગયા છે.
કિસમિસ ક્યાં પડી?
હેઠે જો ઓલા ડબલા ને હેઠે.
હા હા,
આ ટોપરું, પછી આ ગુંદ.
આ તો કોઈ નાખી નાખી દે.
બધો મસાલો નાખીને પછી હલાવવાનું, એટલે પૂરતો ગોરે આખો ઓગળી જાય અને આ બધું એ મિક્સ થઈ જાય. હવે જો કિસમિસ નાખે છે.
એ પડી ગઈ.
વાંધો નહીં.
ફૂડ પાવડર નાખ્યો
નહીં,
આમાં અંબાર
જો સૂંઠ પાવડર આપણે જેટલો તમને ભાવતો હોય ને એટલો જ નાખવાનો છે.
એટલો સારો.
અને આ નાખો ને તો વધારે સારો. લગભગ તો તમારે બધાને મમ્મીને આવડતા જ હશે પાક બનાવતા, પણ આ મારા મમ્મીની રેસીપી છે. અમુક લોકો નીચે ઉતારીને ગોળ નાખીને પછી ડાયરેક્ટ મૂકી દે ને આપણે ગોળ નાખીને પકાવીએ થોડીક વાર.
હા બસ, હવે ઉતારી લે, નકર કડક થઈ જાય.
તો જો હવે આ પાક આપણો થઈ ગયો છે રેડી. હવે આપણે ગેસ બંધ કરી દઈએ.
હવે એને ઢારવાનું.
પછી આને આ એક ડીશ આપણી બાકી રહી ગઈ હતી તેલ ભૂંગવાનું. આમાં તમે ઘી ભૂંગો તોય હાલે ને તેલ ભૂંગો તોય હાલે.
તેલ જ પુહાય, ઘી ઉકળે નહીં.
વધારે પડતું તેલ ભૂંસવાનું એટલે હે ને ઉખડી જાય ઢેફલી ફટાફટ.
હવે એમાં ત્રણેય થાળી આમણી લઈ અને ઢારી દે. પછી થાળી હતી કે વાટકાથી લીસો કરી નાખજે દબાવી.
હવે છે ને થાળીમાં કાઢી લીધું છે અને આ રીતના છે ને એને દબાવી દેવાનું, એટલે ઢેફલી બહુ સરસ પડી જાય. જો આ રીતના દબાવી દેવાનું, ટોપડી કે ગમે એ લઈ લો તમે, વાટકો લઈ લો તો હાલે. આ કિલા એકનું કર્યું હોય તો કેટલા કિલોનું બને?
તો દોઢ કિલો બને.
બે કિલો.
જેટલા કિલો લોટ હોય એટલું ઘી જોઈએ, અને બાકી કાજુ બદામ ને કિસમિસ નહીં તો તમારે નાખવું હોય એ પ્રમાણે.
પછી જો માથે શેકાઈ જાય એટલે ઘી માથે આવી જાય બધું.
અને શેખાઈ જાય ને એટલે જો આ ઘી આ રીતના શાઇનિંગ કરે.
હવે આને
દસ મિનિટ ઠરવા દે, પછી ચેકા મારી દેજે.
હવે આને દસ મિનિટ આપણે રેસ્ટ આપવાનો છે, એટલે ઠરવા દેવાનો છે. તો આપણે જો આ ગરમ હોય એટલે આને કપડાથી પકડીને મૂકી દઈએ પંખા નીચે.
હવે ઠરી જાય એટલે ચેકા મારી લેવાના અને પછી તો આપણો પાક રેડી થઈ જાય. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને ટેસ્ટ કરીને હું બતાવીશ કે કેવોક લાગે છે પાક. અને ખાવાની તો બહુ મજા આવે, મેં તો ટેસ્ટ કર્યો જ છે, બહુ સરસ છે. અને તમે ઘરે ટ્રાય કરજો અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
તો હવે હે ને અમાર ભાઈ હે ને આમાં હાથ લગાડે છે, ચેકા મારે છે, એટલે કેવા થાય ને કે મેં બનાવ્યું. આવી રીતના નાનું નાનું કટિંગ કરવાનું છે આપણે.
હવે આપણે ચેકા બેકા અને પાક બધો કમ્પ્લીટ થઈ ગયો છે. જો આ રીતના ચોકડી પાડી દેવાની. ચોકડી પાછ ચોકડી પાડ્યા પછી આપણે ટેસ્ટ કરી લેવાનું, એટલે આપણો કોઈ ફોલ્ટ કાઢે નહીં. તો ચાલો ટેસ્ટ કરીએ. આને હજી થોડો હુકાવા દેવાનો, પણ આ તો ભાઈ મને ખાવાની છે ને બહુ ઉતાવળ છે. આ રીતના લઈ
હા,
ટેસ્ટ કરવાનો. સુપર બન્યો ભાઈ, તમે પણ ટ્રાય કરજો, બહુ સરસ બને છે. ગુડ મોર્નિંગ ગાઈસ, ડે ટુમાં સ્વાગત છે તમારું. અને અત્યારે સવાર થઈ ગયું છે સરસ મજાનું. અને જો નાસ્તો હાલે છે. અરે શું છે નાસ્તામાં?
શાક ને રોટલી.
શાક રોટલી, અહીં ચા ને થેપલા. અને આજ તો હવાર હવારમાં જો કામ કરી નાખ્યું, ગાડી ધોઈ નાખી, ગારો ગારો ભરી હતી, એક નંબર ચમકાવી દીધી. હવાર હવારમાં મહેનત કરી નાખી. અને વાગી ગયા છે સાડા આઠ અને હવે મારે જવું છે કારખાને. મોટર એ લે જા, શું હતું?
પાણી ભરવા.
મોટર બંધ કરી દીધી, જોતો ન હોય તો ગાડી હજી પાણી નથી ભરાણું.
ગાડી ગાડી ધોઈને મોટર બંધ કરી દીધી અને એને એમ કે મોટર ચાલુ છે, પાણી બાણી હજી કંઈ ભરાણું નથી. તો ચાલો તમે કન્ટિન્યુ રહેજો, પછી મળીએ. નાસ્તો બસ્તો કરી લઈને પછી જાવું કારખાને, પછી પાછો આવી અને બ્લોગ આપણે બનાવીએ. તો કેવીક લાગી છે તમને આ રેસીપી? જો સરસ લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીએ પાછા એક બ્લોગમાં. Bye bye.